14 ફેબ્રુઆરીએ જ્યારે સમગ્ર વિશ્વ વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યું હતું, ત્યારે સુરતની એક શાળા દ્વારા આ વિશેષ એક અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. Matru Pitru Vandan કાર્યક્રમ સુરતની પ્રતિષ્ઠિત RSM Poonawala સાર્વજનિક એક્સપેરિમેન્ટલ સ્કૂલ દ્વારા બાળકો અને વાલીઓ માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત સ્થિત RSM Poonawala સાર્વજનિક એક્સપેરિમેન્ટલ સ્કૂલ દ્વારા 14 ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે Matru Pitru Vandan કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી કિશોરભાઈ જાની અને તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ જ્યારે વેલેન્ટાઇન ડેને ઉજવી રહ્યું છે, ત્યારે શાળા દ્વારા માતા અને પિતાનું પૂજન તેમના જ દીકરા અને દીકરીઓ દ્વારા કરવામાં આવે એવા ઉચ્ચ વિચાર સાથે કંઈક અલગ કરવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જાણીતા શિક્ષણવિદ દીપકભાઈ રાજ્યગુરુની વિશેષ ઉપસ્થિતિમાં તેઓ દ્વારા ખૂબ સુંદર રીતે બાળકો પાસે તેમના માતા પિતાનું પૂજન વિધિ સર કરાવવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ માતા પિતાના પગ ધોઈ ચાંદલો કર્યો અને ફુલહાર પહેરાવી તેમનું મોં મીઠું કરાવ્યું હતું. હાજર તમામ વાલીઓ અને બાળકો એકબીજાને ગળે ભેટ્યા ત્યારે માહોલ ખૂબ જ ભાવુક બની ગયો હતો. ઘણા માતા પિતા અને બાળકો આંખમાં આંસુ રોકી શકતા ન હતા. અંતે બાળકોને જીવનમાં પ્રગતિ કરે એવા શપથ લેવડાવ્યા અને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમ પૂર્ણ થયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા બદલ આચાર્ય કિશોરભાઈ જાની અને તેમની સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી હતી. કાર્યક્રમમાં ડોક્ટર દીપકભાઈ રાજ્યગુરુ, વાલી મંડળના મંત્રી મુકેશભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ જતીનભાઈ પંચોલી અને સમીરભાઈ પાનવાલા તેમજ વાલી મંડળના સભ્ય મિત્રોએ વિશેષ હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અંતે વાલી મંડળ વતી મુકેશભાઈ પરમાર એ આચાર્ય કિશોરભાઈ જાની તેમજ તમામ શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે એવી શુભેચ્છા વ્યક્ત કરી હતી.
નમસ્કાર. ઋષિમા પૂનાવાલા સાર્વજનિક એક્સપેરિમેન્ટલ શાળાના આજે લુથરા હોલમાં 14મી ફેબ્રુઆરી 2026ના રોજ, કે જે દેશભરમાં પૂર્વની સંસ્કૃતિ પ્રમાણે વેલેન્ટાઇન ડે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ શાળાના લુથરા હોલમાં માતૃ પિતૃ વંદનનો ખૂબ સરસ કાર્યક્રમ યોજાયો, કે જે સમગ્ર શાળા પરિવાર, વિદ્યાર્થી, વાલી મંડળ અને સર્વ માટેનો એક યાદગાર પ્રસંગ બની રહ્યો એવો માતૃ પિતૃ વંદનનો કાર્યક્રમ યોજાયો.
આજના અમારી શાળાના માતૃ પિતૃ વંદનના કાર્યક્રમથી મને મારા માતાનું ખૂબ મહત્ત્વ જણાયું છે, જે ડૉક્ટર દીપકભાઈ સર હતા રાજ્યગુરુ સાહેબ, એમણે અમને માતા પિતાના ઇમ્પોર્ટન્સ વિશે ઘણું બધું કહ્યું અને એનાથી હું ને મારા મમ્મી બહુ ભાવુક થઈ ગયા અને સરનો આભાર.
આજે જ્યારે અમે શાળામાંથી લુથરા હોલમાં માતૃ પિતૃ વંદન હતું, ત્યારે માતાના ચરણ સ્પર્શ ને બધું કરવાનું હતું, ત્યારે બધાના હૃદયમાં એમ એકદમ ઉર્જા આવી ગયેલી. માતા પિતા વિશે એકદમ સારું સમજાવી.
આજે 14 ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન્સ ડે. એમ તો આખી દુનિયા આજે વેલેન્ટાઇન્સ ડે ઉજવે છે, પરંતુ આપણે આજે અમારી શાળામાં માતૃપિતૃ વંદન દિવસ ઉજવ્યો છે. આજનો દિવસ મારી જિંદગીનો સૌથી સારો દિવસ હશે, હું એવું કહી શકું, કારણ કે આજના દિવસે હું અને મારા પિતા અમે બંને જે રીતે ગળે મળ્યા, જે રીતે મેં એમનું પૂજન કર્યું, એ બધું મારી જિંદગીનો સૌથી સારી ક્ષણ હતી. હું હંમેશા આ ક્ષણને યાદ રાખીશ અને આ ક્ષણ મને આપવા માટે હું સમગ્ર શિક્ષકગણ, મારા આચાર્યશ્રી તેમજ તમામનો હું આભાર માનવા ઈચ્છું છું.
હું મુકેશ જે પરમાર, RSM Poonawala Experimental School Parents Teacher એસોસિએશનમાં મંત્રી. આજરોજ 14 ફેબ્રુઆરી એટલે સમગ્ર વિશ્વમાં વેલેન્ટાઇન ડે તરીકે મનાવવામાં આવે, પણ આજે આપણી શાળાની અંદર આ વેલેન્ટાઇન ડેને કંઈક અલગ અંદાજથી ઉજવવામાં આવ્યો અને માતૃ પિતૃ વંદન અવસર એવા સરસ ટાઇટલ હેઠળ આ શાળામાં ખૂબ સરસ રીતે માતા અને પિતાનું આ શાળાના વિદ્યાર્થીઓએ જે પૂજન અર્ચન કર્યું એ ખરેખર ખૂબ જ વિસ્મરણીય છે. આજે પશ્ચિમી સંસ્કૃતિને અનુકરણ થઈ રહ્યું છે અને એવા માહોલની વચ્ચે ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે શાળા પરિવાર દ્વારા આજે કાર્યક્રમનું આયોજન થયું એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. સમગ્ર વાલી મંડળ વતી હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આ જ પ્રકારના રચનાત્મક અને ક્રિયાત્મક કાર્યક્રમો શાળા દ્વારા થતા રહે એવી શુભેચ્છા.